જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં નવનિર્મિત શ્રી હનુમાનજી મહારાજ મંદિર કળશ સ્થાપના મહોત્સવ, નવનિર્મિત શ્રી શનિદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એવં શ્રી કાળભૈરવ દાદા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય ત્રણ દિવસ સુધી આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ દસ ચાર બે હજાર પચીસથી બાર ચાર બે હજાર પચીસ સુધી વિવિધ મહોત્સવ દ્વારા ભક્તિમય વાતાવરણમાં માંગરોળ શહેર રંગાઈ જશે. ત્રણેય દિવસ સાંજે સાત પંદર કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી હર્ષદરાય લાભશંકર જોશી તથા યજ્ઞના આચાર્ય શાસ્ત્રી શ્રી શિવભાઈ આર ઠાકર દ્વારા વેદોક્ત શાસ્ત્ર વિધિ વિધાનથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે. વિવિધ દાતાઓના દાન દ્વારા આખું સંકુલ ઊભું થઈ રહ્યું હોય, સાથોસાથ શ્રી બજરંગ મંડળ દ્વારા દેખરેખ સાથે ઘણા સમયથી તનતોડ મહેનત કરી રહ્યા છે. બાળાઓ દ્વારા જળયાત્રા, મહાપ્રસાદનું આયોજન તથા સંતવાણીનો કાર્યક્રમ વગેરે આયોજન કરવામાં આવી રહ્યા છે. માંગરોળ તેમજ આજુબાજુના વિસ્તારના ભક્તજનોએ આ ત્રણ દિવસીય મહોત્સવમાં ભક્તિમય ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવે છે. અહેવાલ અલ્પેશ કગરાણા.
હા, શું નામ છે તમારું?
કમલેશભાઈ ગરચર, માંગરોળ. માંગરોળ શહેરના મધ્ય ભાગમાં આવેલ અતિ પ્રાચીન પૌરાણિક હનુમાનજી મહારાજના મંદિરના નવનિર્માણ તેમજ શનિદેવ મહારાજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ કાળભૈરવ દાદા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી દસમી એપ્રિલથી બારમી એપ્રિલ, એટલે કે હનુમાનજી હનુમાન જયંતિ સુધી ત્રણ દિવસનો આ ધાર્મિક ઉત્સવમાં વધુમાં વધુ લોકો આ ધર્મ ઉત્સવમાં જોડાય એવી શ્રી બજરંગ મંડળ અપીલ કરે છે. આ ત્રણ દિવસના કાર્યક્રમની અંદર જો જોવામાં આવે તો પ્રથમ દિવસે હોમ અને હવનના માધ્યમથી શાસ્ત્રોક્ત વિધિ મુજબ એ સ્થાપન કરવામાં આવશે. આ ઉપરાંત એ જ દિવસે સાંજના સમયે બાલિકાઓના માધ્યમથી જળયાત્રા જે પૂરા શહેરના ભાગની અંદર એ રાખવામાં આવેલી છે. ઉપરાંત હનુમાન જયંતિના દિવસે જ્યારે આ યજ્ઞ છે એ પૂર્ણ થશે પછી મહાપ્રસાદીનું આયોજન છે અને રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કે જેમાં મુક્તિદાન ગઢવી જેવા નામાંકિત કલાકાર પણ એમનું સંતવાણી એ પીરસવાના છે.